સમાચાર આવી રહ્યા છે આણંદથી. આણંદની વાત કરવામાં આવે તો આણંદ સાયબર ક્રાઇમમાં ભોગ બનનારને એક પોઈન્ટ ચાલીસ કરોડ રૂપિયાથી વધુની રકમ પરત આપવામાં આવી છે. છેલ્લા ત્રણ મહિનામાં નોંધાયેલા સાયબર ગુનાઓમાં આરોપીઓ દ્વારા છેતરપિંડીથી લેવાયેલા નાણાંને પોલીસે ફ્રીઝ કરાવ્યા હતા. આ ફ્રીઝ થયેલી રકમ એટલે કે એક કરોડ ચાલીસ લાખ પંચ્યાસી હજાર બસો ને ચોર્યાસી રૂપિયા કોર્ટના આદેશ બાદ ભોગ બનનારાઓને પરત કરવામાં આવી રહ્યા છે. આણંદ સાયબર ક્રાઇમ પોલીસે આ કેસોમાં ઝડપી અને અસરકારક કાર્યવાહી કરીને નાણાં પરત અપાવવામાં તેમને સફળતા મળી આવી છે. આ પગલાંથી ખાસ કરીને વાત કરીએ તો પીડિતોને પણ રાહત મળી છે.
સાયબર ક્રાઇમને લગતા ફ્રોડનો ભોગ બનનારને તેઓના નાણાં પરત અપાવવા માટે Cyber Crime Police Station Anand કાર્યરત છે, જેની અંતર્ગત ગત ત્રણ માસ દરમિયાન સાયબર ક્રાઇમનો ભોગ બનનારની માહિતી તેમજ ફ્રીઝ થયેલ અકાઉન્ટની માહિતી મેળવીને નામદાર કોર્ટના હુકમ અન્વયે એક કરોડ ચાલીસ લાખ પંચ્યાસી હજાર બસો ને ચોર્યાસી રૂપિયા Cyber Crime Police Station Anand દ્વારા જે તે ભોગ બનનારને પરત કરવામાં આવ્યા છે.